આ વચ્ચે સુરતના કોંગ્રેસ નેતા નિલેશ કુંભાણી સામે રોષ જોવા મળી રહ્યો છે. રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કુંભાણીનું ફોર્મ રદ થતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળ્યો છે. નિલેશ કુંભાણી સામે પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા હતા પૂર્વ કોર્પોરેટર Dinesh Kachhadiya પોલીસ ફરિયાદ કરવા પહોંચ્યા હતા. વરાછા પોલીસ ફરિયાદ નહીં લે તો કોર્ટમાં ફરિયાદ કરશે તેવું પણ સામે આવ્યું હતું. મતનો અધિકાર નિલેશ કુંભાણીએ છીનવ્યાનો આરોપ લગાવ્યો હતો.
સુરત લોકસભા બેઠક ઉપર સૌથી મોટા સમાચાર કહી શકાય. આમ આદમી પાર્ટીના કાર્યકર દિનેશ કાછડિયા આજે વરાછા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને તેઓ નિલેશ કુંભાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે. આપણી સાથે દિનેશ કાછડિયા જોડાયા છે. જી, વરાછા પોલીસ મથકે પહોંચ્યા છે, શું કારણ?
મારી એક જ વાત હતી કે મારા મતનો અધિકાર 2024ના ઇલેક્શનમાં છીનવી કઈ રીતે એ કે સુરત લોકસભામાં જે કોંગ્રેસના ઉમેદવાર હતા એ વેચાઈ ગયા, ડમી ઉમેદવાર હતા એ વેચાઈ ગયા, એમના જે ટેકેદારો હતા એ પણ વેચાઈ ગયા. એના વિરુદ્ધમાં મારો મતનો અધિકાર જે છીનવો છે એ બાબતમાં નિલેશ કુંભાણી સામે હું ફરિયાદ કરવા આવ્યો છું. પરંતુ પીઆઈ સાહેબને જ્યારે મળ્યો ત્યારે એમણે એવું કીધું છે કે ફરિયાદ તમે ચૂંટણી કમિશનરમાં કરી શકો છો, ચૂંટણી વિભાગમાં કરી શકો છો, અહીંયા એવી કોઈ કલમ નથી કે એના વિરુદ્ધમાં ફરિયાદ થઈ શકે. પરંતુ હું કહેવા માગું છું, એક મતદાર છું, સુરત શહેરના 19,68,000 મતદારો સામે એક વ્યક્તિ ગેમ કરી જાય, રૂપિયાના જોરે ગેમ કરી જાય તો એ કઈ રીતે ચલાવવામાં આવે? એની સામે ફરિયાદ એટલા માટે હું લખાવવા આવ્યો છું. પોલીસ કમિશનર સાહેબને પણ ફરિયાદ કરવાની છે, ચૂંટણી કમિશનરના જે જે લોકો છે એમને બી ફરિયાદ કરવાની છે અને કોર્ટમાં જવું પડશે તો કોર્ટમાં પણ આની વિરુદ્ધમાં અમે જઈશું. આજે મતદારો સાથે દેશદ્રોહ જે કર્યો છે અને લોકશાહીનું જે ખૂન કર્યું છે એ બાબતે હું મારી ફરિયાદ લખાવવા આવ્યો છું.
કઈ રીતે દેશદ્રોહ?
દેશદ્રોહ એટલા માટે કહી શકાય કે લોકશાહીમાં તમે ઉમેદવારી કરી છે તો રૂપિયાથી તમે છેલ્લા દિવસે કઈ રીતે વેચાઈ શકો, એટલા માટે લોકશાહીનું ખૂન કર્યું છે.
કોણે ખરીદ્યા?
ભારતીય જનતા પાર્ટી એક જ પાર્ટી એવી છે અને સુરત ગુજરાતનું તમને કહું મેટ્રો સિટી છે. સુરતમાં એવા લોકો ભારતીય જનતા પાર્ટીના ખોળે બેઠા છે, કદાચ 15 કરોડ નહીં 500 કરોડ રૂપિયા નિલેશ કુંભાણીને આપવા પડે તો એક ફોનથી સુરતના ઉદ્યોગપતિઓ આપી આવે એવી પોઝિશન છે, એ મને ખ્યાલ છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે હાલમાં દિનેશ કાછડિયા વરાછા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. જોકે અહીંથી ફરિયાદ લેવાની ના પાડવામાં આવી છે, જેને કારણે હવે આગામી સમયમાં દિનેશ કાછડિયા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.